તમારા ડોહાને. ગૌતમ પેલા જીવે છે એ જોવો તો. એકલા એકલા ખાય એને ગાલ પચોલા થાય.
તને કોઈ ના નથી પાડતો, હાલ ખાવું હોય તો.
તેમ કેમ મને ફોર્સ કરવો પડે? એક વાર કે એમ ન ચાલે. તમારે કહેવાય કે તું કામ કરી કરીને થાકી ગયા હશ, તો પેલા જમી લે, નાસ્તો કરી લે.
ખાવું હોય તો બેહી જાઓ. ખાવું હોય તો ખા.
જો આવા મતલબી લોકો દુનિયામાં જે છે રહેવાના છે.
તે કીધું ગાંઠિયા ખાવા એટલે લઈને આવ્યો તો બેહી જા ને.
તો ગાંઠિયા નથી ખાવા, કેમ કે મારે સલાડ ખાવ.
હાલે તો વેફર ખા.
વેફર વેફર કુછ નહીં. કામ કર્યું ને એમાં ભૂખ મરી ગઈ.
આ શું ખાય એટલે લાગે.
પાછું કામ કરે તો અસોડી પાણી ન કર્યું. તરસી રહો.
જા તો કામ કામ કરી નાખ તો લાગશે ભૂખ, જા.
ગૌતમ, એક વાત પૂછું?
બોલ.
તમારું જૂનું નામ શું?
શું જૂનું નામ?
તમારું બીજું નામ?
ગૌતમ.
હુલામણું નામ? આજ કયો, આ લાઈવમાં કેવું જ પડે, આ લાઈવમાં છે, બ્લોગમાં તમારે કેવું જ પડશે. પછી હું મારું કહું. કયો ને.
શું કહું?
તમારું જૂનું નામ શું?
કેમને કામ કરતી હોય.
પેલા કયો ને કે હું તો બોલીશ. તમ તો હું મારું કહીશ પછી. તો ગાઈસ, ગૌતમનું નામ ગૌતમ અને ઘરે બધા એને ગત્તો કે છે.
આને કાળી.
ગત્તો.
કાળી.
અને ટૂંકમાં કાળિયો પણ કે છે ઘણા, કેમ કે ઘણા બ્લેક છે એટલે.
તારી કરતા તો ધોળો છું કાળી.
હા, લાગ્યું મરચું દીખો. મરચી છે એમાં? મરચી મરચી છે?
તારી કરતા તો ધોળો છું.
મરચી હે? મરચી પડી છે? મરચી તીખી લાગી ગૌતમને ગાઈસ. અને મારું નામ તો ઓનલી ફોર કુંજુ જ છે.
છીગરો.
KUNJL Kunjal છે. સરસ નામ છે મારું તો ગાઈસ. એનું નામ તો ગત્તો.
છીગરો. છીગરો.
ગૌતમનું હુલામણું નામ છે ગત્તો.
તારું?
મારું નામ તો ગોહિલ મિસ કુંજુ.
કહું?
કહેવાનું ન હોય, મારું નામ એ જ છે.
કહું?
મારું નામ કોઈ બીજું છે જ નહીં.
કહું લાઈવમાં?
લાઈવ છે.
બ્લોગમાં કહું?
મારું નામ હુલામણું છે જ નહીં, તમે શું કહેવાના?
મને યાદ છે કહું.
મારું નામ ઉલામણું કાંઈ છે જ ને, મારું નામ ઓનલી ફોર કુંજલ જ છે.
રવા દે ને, હમણાં કોમેન્ટો ચાલુ થાય.
કઈ કોમેન્ટ ન કરે. તમારું નામ છે ઉલામણું. તમે ફટાફટ ખાવા મળો, પછી આપણે જવાનું છે શોપિંગ કરવા માટે.
શાંત પડી જાય.
હા, ન પડે.
શોપિંગ કરવા જવું હોય ને તો.
મરચા તીખા લાગી ગયા. ચલો ગાઈસ, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઓકે. ક્યાં છે ગાઈસ?
જીવે છે હો હજી.
એમાં હેઠે છે પેલા.
હા.
નહીં હોય તો તમારા ડોહાને. ગૌતમ, પેલા જીવે છે એ જોવો તો.
હા, જીવે છે.
ક્યાં, બતાવો તો.
હું આયા.
ઉભા ઉભા રહો.
ભાગી જાય, ભાગી જાય.
હું માથે ચડી જાઉં.
આમ પેલા બહાર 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 દરવાજો ખોલ.
દરવાજો હું ન ખોલો, તમે ખોલો.
બીકણી હારી.
તમે બીકડા છો. ગાઈસ, ગૌતમ મર્ડર કરે છે.
હું મેડલ કરે છે.
આજે હમણે બે નું મર્ડર કરીને બહાર નાખ્યું. ક્યાં નાખ્યું ઈ?
દરવાજો હરખો કરે.
બધું વીખી નાખ્યું આમ જો ઘરમાં.
આઈ જો.
મારી નાખો તો.
જો જીવે, જો જાય, જો જો દોડે.
માર નાખી.
આઈ જો દોડે. આઈ જો.
ક્યાં વહી ગઈ?
આઈ જો.
ક્યાં છે? ઉભા રહો, મને ઘડીક ખમો. ક્યાં છે?
બચ્ચું છે નાનું એવું.
ક્યાં છે?
આઈ રહ્યું.
એને ધક્કો મારો, હોણ વહી જાય બાર પાડોશી ઘરે. જા, એ માં, અહીંયા નથી લાવી.
જો
ઓલો બીજું હતું ઈ.
એ વહી ગયું બધું, ઘા થઈ ગયું.
ગાઈસ, ગૌતમ તો કાંઈ નું કાંઈ કરે છે, એને કોઈ દયા નથી, દયા વગરના છે.
ખાવા મળ્યું ને તો હેરાન થાય.
પાછા બેડને ધક્કો મારે.
તો ધક્કો નહીં મારવાનો. કુંજુ, બળ પડે કામ કરવાનું? હા, બળ પડે? કેવું કામ કરવું પડે?
કરવું પડ્યું ને?
તમે શાંતિ રાખો, વિડીયો બંધ કરીને ઘરમાં વયા જાવ, નકર ફરફરતો સાફો આવશે ને ટિફિનનું.
કોને?
તમને.
હામું આવે.
આમ આવે તો ખબર પડે ને. તો વિડીયો હું કામ ઉતારો તમારો?
ડાસું ફરી જાય.
આમ આવે તો ગોધા છો.
કેવું કામ કરવું પડે?
તમે માર ખાઓ છો. તમે જાઓ ને, કરતા હોય કરો ને ઘરમાં છે. જાઓ, એસી ચાલુ ઘરમાં જાઓ, લાઇટ બિલ આવે.
માર
જાઓ, ભલે ને.
ભલે આવે, તારે ક્યાં ભરવું? મજા આવે ને કામ કરવાની?
મને બહુ મજા આવે, હમણાં અહીંયા સુઈ જાય એવી મજા આવે.
હજી તો અહીંયા પડ્યા છે, હજી તો અહીંયા પડેલા છે.
હે, ભલે ને. આટલી પડી છે.
કામ ચોર.
કામ કરો એટલે કોણ ઉડકે બધા? હે, તો તમે ઘરમાં વહી જાઓ તમને.
ઓનલાઈન નો આવડે, ઓનલાઈન નો આવે એટલે સમજી જવાનું કા રહોડામાં છે કે ભાણા ધોવે છે.
હા, તમે એવા બનાવો હવે. આમ જો, પાણીમાં ઓલું થઈ ગયું, પાણી ભરાઈ ગયું,
હા, હવે પાણી જ ભરાશે.
પાણી ભરાય.
એ બધું બળ પડે ને એટલે બધું થાય. સંપલ કેમ? કોના સંપલ છે?
ચંપલ ટોયલેટ ના છે, કોના છે? હું ટોયલેટ ના ચંપલ છે. અમે લોકો પ્રોફેશનલ છે. અહીં મારા હાથ છે ને સાબુ વાળા છે ને તે નથી ખુલતો. આ તમારે ખોલી દેવું પડશે.
એક વાટકો એને જ ખુલતો.
તો ખોલી
પરાણે ખુલ્યો ને.
એવું નથી, આ સાબુ વાળા એક હાથ ચોટી ગયા ને એટલે શાંતિથી હુઈ જવાય. ભગવાન હુવાનું આપે ને
તું કામ કરીને મને મજા આવે જોવાની.
તો આખો દી ઘરે રહેજો, કામે ન જાતા, મારી મજા લ્યો.
એક સાઈડ બળ પડે ને એક સાઈડ કામ કરવું પડે.
કાંઈ ન બળ પડે. કેટલી રસોઈ બનાવી એટલી.
જોયું? ભગવાનનું વાસણ ભગવાનને ધર્યું.
મને તો નથી થયેલું.
તો બે મોઢે ખાઈ ગયા, મોટી ડીશ ભરી ભરી.
મેં ક્યાં ખાધું છે હજી?
તો એમને બટેટાનું શાક ખાવું હતું ને?
મેં નથી ખાધું હજી.
તમે તો કહેતા હતા હવે તો બટેટાનું શાક ખાવું મારે.
તો મારે ખાવાનું છે એટલે તો કીધું, હજી ખાધું નથી.
તો તમને કોની શરમ લાગતી હતી? મહેમાનની?
હમ.
તમારે લાશ કાઢવાની હતી મહેમાનને? લાશ તો મારે નહોતી કાઢવાની. તોય તે તમે ઊભા રહીને થાકી જાઓ. ઘરના આવું ટિફિન, આવું મોટું ટિફિન લેવાય. આવું મને ગમે. એ તમે નાના છોકરા જેવું ગમ્યું. એવું ના હાલ લાગે.
એવું જ સારું લાગે.
એ લઈ કેમ જાવું?
શું કેમ લઈ જવું?
એમાં શાક કેવું ઢોળાય?
કાંઈ ઢોળાય નહીં.
ઢોળાય જ તે.
એમાં જ લઈ જવાય.
એમાં ઢોળાય. અમારી પ્લેટ ગઈ. આવડી બે ત્રણ વાર પ્લેટ લઈ લઈને ગૌતમે ખાધું.
મેં કે તે?
તો એમ કે છે, હું તો ભગવાનની થાળી લઈને બેસી હતી ખાવા.
કેટલું બળ પડે છે.
બળ કાંઈ ન પડે હો. શાંતિ રાખો, નકર ભડકા ધડકા આવશે.